અને કદાચ એ એટેક ન આવ્યો હોત તો ખુદ માયાને ખબર ન પડત કે માયાભાઈ તને કેટલા માણસો પ્રેમ કરે છે.
તમે ધાર્યું હતું કે ગુજરાતમાં આટલો પ્રેમ મળશે? બહુ જ પહેલાંના અગર માયાભાઈની વાત કરીએ કે જ્યારે શરૂઆત જ કરે છે, ડાયરાની દુનિયામાં પગ મૂકે છે, ત્યારે કદાચ કલ્પ્યું હતું કે આટલું મોટું નામ બનાવશે, આટલી સફળતા પ્રાપ્ત કરશે? કારણ કે મને યાદ છે, હમણાં જ એક ડાયરો હતો અને તમારી તબિયત બગડીને તમારે ત્યાંથી રજા લેવી પડી. કદાચ વધારે ના બોલું, ગુજરાત વતી એટલું તો કહી શકું કે અડધું ગુજરાત, પોણું, કદાચ આખું ગુજરાત અધ્ધરતાલ થઈ ગયું હતું અને કેટલાય બાધા રાખી છે. મારા ઘરમાંથી જ એક બે લોકોએ તો બાધા રાખી હતી. અને આવી આટલી સફળતા, આટલો પ્રેમ લોકોનો મળશે, આવું કોઈ દિવસ કલ્પ્યું હતું ખરું, વિચાર્યું હતું ખરું?
ફરીવાર તમારા પ્રશ્નને ફરીવાર રિપીટ કરીશું, સુખ દુઃખનો. હવે તમે મને એમ કહો કે મારે સ્ટેજ મૂકવું પડે,
હા,
એ મારા માટે દુઃખ હતું કે મને એટેક આવ્યો એ મારા માટે દુઃખ હતું?
તમારી જે પ્રકૃતિ ને વ્યક્તિત્વ છે એ પ્રમાણે તો સ્ટેજ મૂકવું પડે એ તમને દુઃખ લાગ્યું હશે.
બરાબર. એ જે મારી અંદર ગુણ હતો ને, અને કદાચ એ એટેક ન આવ્યો હોત તો ખુદ માયાને ખબર ન પડત કે માયાભાઈ તને કેટલા માણસો પ્રેમ કરે છે. એટલે ઈશ્વર ક્યારેક આપણે સાવધાન કરવા માટે કહેતા કે એ ગાંડા ધ્યાન રાખજો, એટલા માણસો તને પ્રેમ કરે છે સ્ટેજ ઉપર કેમ. પણ એ મારી અંદર જે સ્ટેજ એ મારા માટે, મને એ જ વિચાર આવ્યો કે મારા સ્ટેજના દેવતાઓ નારાજ થશે મારા, કે અમારો સાજિંદા બધા મેળવીને બેઠા છે, સૂર સરખા કરીને બેઠા છે, અને હવે એમ કહે છે કે તને એટેક છે ને તારે નીકળવું પડશે. તો સાહેબ મારા સ્ટેજના દેવતાઓ નારાજ થાય, મારી મા સરસ્વતી નારાજ થાય, મારો ઈષ્ટદેવ નારાજ થાય, એવું બને નહીં. પણ મારી અંદર મને એવું લાગ્યું કે મારે આવે ટાણે એને મળ્યા વગર કે ઓડિયન્સને કીધા વગર મારે જવાય નહીં, સ્તુતિ કર્યા વગર મારે ન જવાય. કમસે કમ મારાથી સ્તુતિ થઈ જ જવી જોઈએ. અને હું હંમેશા સ્તુતિ કરતો હોઉં ત્યારે મારા ગુરુને, હું પૂજ્ય મોરારી બાપુને, સદગુરુ એ માને કે નથી, એ તો આખી દુનિયાને ખબર છે કે બાપુએ કોઈને શિષ્ય ધાર્યા નથી. પણ હું સ્તુતિ કરતો હોઉં ગુરુની, ઈષ્ટદેવની, માતાજીની, ત્યારે મારી કુળદેવીનો મઢ મને માતાજીની સ્તુતિ કરતો એટલે મને મઢ હામો દેખાય.
હમ.
ત્યારે હું મારી જાતને ઘડીક મઢમાં લઈ જાઉં છું કે હું માતાજીને પગે લાગતો હોઉં, સ્તુતિ કરતો હોઉં. ભગવાન કૃષ્ણને જ્યારે એની સ્તુતિ કરું છું ત્યારે મારી જાતને હું દ્વારકાના મંદિરમાં મૂકી દઉં છું ઘડીક, અને દ્વારકાધીશની સામે હું જ્યારે બેઠો એવું અનુભૂતિ કરું છું. અને પછી ગુરુને યાદ કરું ત્યારે એમ મને લાગે કે ઓડિયન્સમાં મોરારી બાપુ બેઠા છે. આ હું પહેલી વાર બોલું છું આ વાત,
જી.
કે હું મારા મનોમન હું નક્કી કરી લઉં પૂજ્ય મોરારી બાપુ સામા બેઠા છે. અને બાપુની એક આદત છે, એને ગમે ને એટલે બે હાથ આમ કરે, હા બાપા હા વાલા, અને બહુ ગમે ત્યારે આમાં. ત્યારે હું ઘણીવાર મોરારી બાપુને કહું, બાપુ હમ્પાયર ઊંચી આંગળી કરે એટલે માણસ આઉટ થાય ને તમે ઊંચી આંગળી કરો તો માણસ જીવતો થઈ જાય. તો સ્તુતિ એ માટે હું એકવાર સ્તુતિ કરી લઉં ને એ જો હામાં આવી જાય એકવાર અને એ રજા આપે કે હા હવે તું જા, નહીંતર સ્ટેજ મુકાય નહીં. અને ત્રીજી વાત એ કહું દોસ્ત, કે તમને કલાક પહેલાં કોઈ એમ કહી દે કે તને એટેક છે ને આવું થશે, તો એ લાઈવ મૃત્યુ જ્યાં કોઈને મળવાનું છે, એનોય તમને આનંદ હોવો જોઈએ.
હમ.
અને ત્રીજી વાત કે મૃત્યુનો ભય શું કામ? જે ફાઇનલ છે જ તે, મૃત્યુ તો ફાઇનલ છે,
જી.
જે કાલ થવાનું એ આજ થાય છે. આ કઈ વ્યક્તિ રહેવાની છે?
કોઈ જ નહીં.
કોઈ નથી રહેવાનું. તો જે નરું સત્ય છે એનો ભય શું કામ? જો આ તો વાતું થાય, એ તો આવે એને ખબર પડે.
<laughs>
સંત એકનાથજીને
હમ.
પાસે એક માણસ ગયો.
હા.
એકનાથજીને કીધું કે તમે મહાન સંત છો, ક્યાંય પૂછાય નહીં તમને, પણ મારે તમને પૂછવું છે કે તમને ખરાબ વિચાર આવે ત્યારે તમે શું કરો? એકનાથજીને કીધું.
હા.
એટલે એકનાથજી ક્ષણિક બોલ્યા નહીં કંઈ, પણ એણે કીધું કે ભાઈ મારા ખરાબ વિચાર છોડ, પણ તારો તાલકું જોયું ને એટલે હું વિચારમાં પડી ગયો છું કે તારું 11મા દિવસે મૃત્યુ છે, તારું તાલકું કહે છે. મારું કે હા, અને એને થયું કાંઈ ગુરુજી કહે કે ખોટું થોડા કહે. તાક તો બાપુ આદેશ હો, હું નીકળું. એ નીકળી ગયો ઘરે. સંપત્તિવાન માણસ હતો, એટલે થયું કે મારું 11 દી પછી તો ગુજરી જ જવું છે, તો હાલો ને જેટલું કરાય એટલું ખેરિયત કરીએ, ધર્માદો કરીએ, ભાગવત કથા. 11 દી હતા એટલે બધું થઈ શકે એમ હતું.
થઈ શકે, હા.
9 દિવસની રામકથા, સવારે ભાગવત હાલે, હાંજની રામકથા હાલે, હે રાતે ભજન ને કીર્તન ને બેનું દીકરીઓને દક્ષિણા, સાધુ સંતોને દક્ષિણા.
અરે.
ટૂંકમાં 11 દિવસમાં ગોબો ઉપાડી લીધો ઘણો ખરો,
<laughs>
ખૂબ વાપર્યું. આ 11 દી પૂરા થયા.
હમ.
કીધેલું કે 11 દિવસ પછી બપોરે તારું મૃત્યુ. મૃત્યુ ન આવ્યું, પણ ગુરુ આવીને ઉભા રહ્યા. એકનાથજી કડાક કડાક સાખડીના ફડાકા બોલતા આવે. તા તો ઓલો પથારીમાં બેઠો થઈ ગયો.
હમ.
ઓહો, ગુરુજી આવ્યા, મારા અંત વખતે મારા ગુરુ આવ્યા. બાબુ હવે કેટલી વાર છે? તક છે નહીં. તક મારા મૃત્યુ નહીં. કે તારા મૃત્યુને મને શું ખબર?
<laughs>
અરે ગુરુજી તમે કીધું એટલે તો આ બધું આ ઊભો પાડી દીધો આ વિસ્તારમાં.
હમ.
તમે કીધું 11 દી પહેલા કે ગાંડા મારા મૃત્યુની મને ખબર નથી, તો તારા મૃત્યુની મને ક્યાંથી ખબર હોય?
હમ. હા.
ત્યાં ગુરુજી આપ બોલ્યા હતા કે તારે તે મને પ્રશ્ન પૂછ્યો હતો એનો જવાબ છે. તે મને શું પૂછ્યું હતું કે તમને ખરાબ વિચાર આવે ત્યારે તમે શું કરો?
હમ
તો હવે બેટા મારે તને પૂછવું છે કે ત્યાં 11 દીમાં કેટલા ખરાબ વિચાર કર્યા? કે એકેય નહીં.
હમ
એટલે સારા જ વિચારો કર્યા બધા. કે કેમ? તો કે મને મારું મોત સામે દેખાતું હતું. તો ગાંડા સાંભળી લે, અમે હંમેશા અમારા મૃત્યુને નજર સામે રાખીને જીવીએ છીએ ને, એટલે ખરાબ વિચાર આવતા જ નથી. કહેવાનો મતલબ કે જીવન કેટલું જીવીએ છીએ એની કરતાં કેમ જીવીએ છીએ અને આ બધું કરવાનું કારણ શું, એ કારણ જ્યારે સમજાઈ જાય.
હમ
એટલે મને જે આ પરિસ્થિતિ થઈ એમાં મેં ડૉક્ટર સાથે જીદ કરી, તે ડૉક્ટર જ હતા.
જી.
મને સ્ટેજની પાછળ રૂમમાં મારો કાર્યોગ્રામને બધું કર્યું. એણે કીધું કે એટેક ચાલુ છે. મેં કીધું, ભાઈ એટેક ભલે ચાલુ હોય, ત્યાં ના હવે તમને બેઠા થવાની પણ અમે પરવાનગી ના આપી શકું, તમને હમણાં જ તે આઈસીયુ એમ્બ્યુલન્સ હતું આમાં નાખવાના. મેં ના, હું પહેલાં સ્ટેજની સ્તુતિ કરી લઉં, કે મારો મૂળ વિષય મારો પ્રોગ્રામ છે અને મારું જનતા જનાર્દન બેસી ગયું હોય અને એને હું મૂકીને વયો જાઉં તો હું નગુણો ગણાવ અને હું મૃત્યુથી બી ગયો ગણાવ. એટલે એ સાબિત કરવા માટે નહીં, મને અંદરથી ઉગ્યું જ તે કે મારે ન જવાય.
અને દેખાતા હતા એ ભાવ સ્પષ્ટપણે જ્યારે તમે કહો છો ત્યારે દેખાય છે.
એ મને, હા, કે મને અંદરથી વિચાર આવે છે કે બરાબર છે, હમણાં મને એટેક ચાલુ છે, બધું સાચું, પણ હું મારું ઓડિયન્સ કેવી રીતે અંદરથી જ એક છેલ્લે હું ડૉક્ટરને અંદર રૂમમાં રહેલો, હું તમને પગે લાગુ, મને તમે પ્લીઝ મને 10 મિનિટ જવા ગયો સ્ટેજ માથે, પછી તમે જેમ કહેશો એમ કરીશ. અને છેવટે મારું માન્યા અને મને 10 મિનિટ સ્તુતિ કરવા દીધી અને પછી નીકળી ગયા. કહેવાનો અર્થ કે ત્યાં બધું તૈયાર હતું અને ગુજરાતના બહુ મોટા આપણા ડૉક્ટર તેજસભાઈ પટેલ, એને આખી ટીમ લઈને તૈયાર રાતે ઊભા હતા.
તેજસભાઈ પટેલ,
હવે એક તો એ ડૉક્ટર રાતે મળે નહીં, કહેવાનો મતલબ, પણ આપણા આરોગ્ય મંત્રી શ્રી ચિંતા કરે, મુખ્યમંત્રી શ્રી ચિંતા કરે, એ સાહેબને ફોન કરીને કહે, અહીંથી પૂજ્ય બાપુ ચિંતા કરે. બસ કહેવાનો અર્થ એ છે કે જીવન એવું જીવવું જોવે કે બસ આપણી કોઈક ચિંતા કરે. હવે તમે મને કહેશો કે તમે કઈ જ્ઞાતિના છો, કારણ કે 18 વર્ણે તમારી ચિંતા કરી છે. આનું નામ જીવન છે સાહેબ.
મજા આવી ને સાંભળીને કંઈક નવું જાણવા મળ્યું ને? તો આ જ નાના ક્લિપનો આખો ફૂલ પોડકાસ્ટ જો જોવો હોય તો જ એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જે બેઠક યુટ્યુબ ચેનલ ઉપર તમને જોવા મળશે. તો ત્યાં જઈ અને આખો વિડીયો એન્જોય કરો. મળીએ.